ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હર હર મહાદેવ. એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. અને આપણે જસ્ટ ઘરનું કામકાજ સવારે પતાવ્યું અને પાસે ખેતરે મિત્રો પાણી ચાલુ હતું. જોઈ શકો છો મિત્રો, આ છે ખેતરમાં પાણી આપણે જુવારમાં ચાલુ કરેલું હતું. અને છોકરા લોકો પતંગ ચગાવે છે મિત્રો ત્યાં. જોઈ શકો છો મિત્રો, પતંગની મજા માણે છે. જોઈ શકો છો મિત્રો, પતંગ ચગાવતા છે છોકરા લોકો. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, એકવાર વ્લોગમાં સ્વાગત છે ફરી તમારું. અને જસ્ટ વાગ્યા છે ચાર, આપણે ખેતરે આવી ગયા. ખેતરે આપણે juvar ગાયો માટે નાખેલી છે, એ જોવાની છે. અને juvar જોઈ લઈએ મિત્રો. અને હવે બે ચાર દિવસમાં કટિંગ બી કરવાની છે પાછી. juvar starting કરશો હવે ગાયો માટે, ગ્રીન ઘાસચારા માટે. તો બતાવીએ તમને juvar. અને આ છે મિત્રો આંબાવાડી, જોઈ શકો છો મિત્રો. દેખાઈ રહી છે મિત્રો juvar તમને. આ છે juvar. પાણી મૂકેલું હતું એટલે ફૂલ ગ્રીન છે અને થોડી મને લાગે અંદરથી પડી ગયેલી છે. જોઈએ આપણે. જોઈ શકો છો મિત્રો, થોડીક juvar પડી બી ગયેલી છે અંદરથી અને એકદમ હવે ખવડાવવા માટે રેડી છે મિત્રો. દેખાઈ રહી છે મિત્રો juvar, થોડીક juvar પડી ગયેલી છે. હવે આપણે કટિંગ બી કરશું બે ત્રણ દિવસ પછી. ફર્સ્ટ કટિંગ છે, થોડો મિત્રો ગ્રોથ ઓછો છે, હાઈટ થોડી ઓછી છે, પણ સેકન્ડ કટિંગમાં મિત્રો આવી જશે ગ્રોથ.
જોઈ શકો છો મિત્રો, આ છે juvar. આ હતી juvar મિત્રો, અને juvarના ખેતર જોવા આવ્યા, જોઈ લીધી juvar. હવે કટિંગ બી કરવું પડશે એવું લાગતું છે. તો તમારે ફાર્મમાં ગ્રીન ઘાસચારો ચાલુ થઈ ગયો હોય તો પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. મારા એરિયામાં થોડી પાણીની તકલીફ છે, એટલે મિત્રો ગ્રીન ઘાસચારો આ રીતના જ હોય છે મિત્રો. આ છે મિત્રો juvar. Friend, આપણે બીજા ખેતર આવી ગયા છે અને જે ફોરજી નેપિયર, આ છે મિત્રો ફોરજી નેપિયર, અને જબરજસ્ત ગ્રોથ આવી ગઈ છે મિત્રો. અને આ જોઈ શકો છો મિત્રો તુવર, અમારી ભાષામાં ભારે તુવર કહેવામાં આવે છે મિત્રો. આ છે તુવર, ફોરજી નેપિયર છે મિત્રો ગાયો માટે. અને આ છે મિત્રો juvar, જે મારા ફાધરે નાખેલી છે અને મેડમ આવેલી છે અહીંયા. આપણે જરાક શોધીએ એને. જોઈ શકો છો મિત્રો ફોરજી નેપિયર. અમારે છોટું સરકાર આવી ગયો છે અંદરથી, હનુકુમાર. હનુ પાપડી તોડવા આવેલો છે મિત્રો. અને આ છે હનુની મમ્મી, અને એની મમ્મી પાપડી તોડતી છે. શેરીમાં પાપડી તોડી લીધી છે. અને આ જોઈ શકો છો મિત્રો ફોરજી નેપિયર, આટલી ગ્રોથ આવી ગઈ છે મિત્રો. પાપડી લઈ આવ્યો છે હનુ બી તોડીને. મિત્રો જોઈ શકો છો નાળામાં પાણી હતું, પતી ગયું. આપણે થોડોક ઉપયોગ કર્યો એનો. અને જંગલ, ઝાડી જંગલ બહુ છે મિત્રો, એટલે જરાક સાચવીને ફરવું પડે. અને બતાવીએ તમને પાપડી. આ છે મિત્રો પાપડી, પાપડી તોડતા છે મિત્રો. અમે પાપડી તોડી લીધી છે.
આ છે મિત્રો પાપડી.